Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો 29મો રવિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ સમજાવે છે કે પ્રભુ પોતાના વરેલાઓની વાત ધીરજથી સાંભળે છે, તેમની માંગણી મંજૂર કરે છે. પ્રભુ પોતાના સંતાનોની આટલી બધી દરકાર રાખે છે એ સમજાવવા ઈસુ કાજી અને વિધવાનું દ્રષ્ટાંત આપે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 18, કડી 1થી 8.
તમારે હંમેશા પ્રાર્થના કરતા રહેવું જોઈએ અને નિરાશ ન થવું જોઈએ એમ સમજાવવા ઈસુએ તે લોકોને એક દ્રષ્ટાંત કથા કહી સંભળાવી.
કોઈ એક શહેરમાં એક કાજી રહેતો હતો. તે નહોતો ઈશ્વરથી ડરતો કે નહોતો માણસની પરવા કરતો. એ શહેરમાં એક રાંડી રાંડ બાઈ રહેતી હતી. તે આવી આવીને કાજીને કહેતી, મારા સામાવાળા સામે મને ન્યાય અપાવો. કેટલાક વખત સુધી તો કાજીએ ધ્યાનમાં ન લીધું, પણ આખરે તેણે મનમાં વિચાર કર્યો, જો કે હું ઈશ્વરથી ડરતો નથી, તેમ માણસની પણ પરવા કરતો નથી, તેમ છતાં એ મારો જીવ ખાઈ જાય છે, એટલે હું એને ન્યાય મળે એમ કરીશ, નહીં તો એ આવી આવીને મને હેરાન હેરાન કરી મૂકશે.
પછી પ્રભુએ કહ્યું,
આ બેઈમાન કાજી શું કહે છે તે સાંભળો. તો શું ઈશ્વર પોતાના વરેલાઓની, જેઓ રાત દિવસ એની આગળ પોકાર કર્યા કરે છે, તેમની વાત ધીરજથી નહીં સાંભળે? શું તે તેમને મદદ કરવામાં ઢીલ કરશે? હું તમને કહું છું કે તે એ લોકોને વિના વિલંબે ન્યાય આપશે. તેમ છતાં માનવ પુત્ર આવશે ત્યારે તેને પૃથ્વી ઉપર શ્રદ્ધા જોવા મળશે ખરી?
Sneh na Spandan, Spandan.
ઈસુના આજના શિક્ષણનો વિષય છે પ્રાર્થના. ઈસુ શીખવે છે કે જ્યાં સુધી માંગણી પૂરી ના થાય ત્યાં સુધી પ્રાર્થના કરતા રહેવું. પ્રાર્થના કરવાનું ક્યારેય છોડી ના દેવું. માંગણી પૂરી ના થઈ એટલે નિરાશ થઈને પ્રાર્થના કરવાનું માંડી વાળવાનું નથી. ઈસુ એક દ્રષ્ટાંત કથા કહે છે. દ્રષ્ટાંત કથાનું પાત્ર કાજી એટલે પ્રભુ. જો કે દ્રષ્ટાંત કથામાં જે કાજી રજૂ કરવામાં આવ્યો છે તેવા પ્રભુ નથી.
દ્રષ્ટાંત કથાનું બીજું પાત્ર તે એક બહેન છે. આ પાત્ર એટલે ભક્ત. યહૂદી સમાજમાં પુરુષ પ્રધાન સમાજ હોવાથી સ્ત્રી વ્યક્તિ ગણાતી નથી, પણ વસ્તુ ગણાય છે. વસ્તુ જ્યાં સુધી ઉપયોગી હોય ત્યાં સુધી એ જરૂરી. એક વખત વસ્તુ કામમાં આવતી બંધ થઈ જાય પછી એની કિંમત પૂરી થઈ જાય. આ બહેન તો વિધવા છે, એટલે બહેન તો સ્ત્રી હોવાને નાતે અને વિધવા હોવાને નાતે બમણી ઉતરતી. આ વિધવાનો કોઈ પુત્ર હોય એવું લાગતું નથી. પુત્ર વિધવાનું ઓળખ ચિહ્ન બની શકે. જો વિધવાને પુત્ર નથી તો વિધવાની કોઈ ઓળખ નથી. જેની ઓળખ ના હોય એનું સરનામું ના હોય. આ લાચાર વિધવાની જમીન લોકો સહેલાઈથી પચાવી પાડે. કહેવત છે, બોડી બામણીનું ખેતર. બોડી એટલે વિધવા અને બામણી એટલે સ્ત્રી. વિધવાની મિલકત કોઈ પણ ઓહિયા કરી જાય. સામે પક્ષે ન્યાય કરનાર કાજી નથી ઈશ્વરથી ડરનારો કે નથી માનવોની પરવા કરનારો. આ કાજીને માત્ર પગારમાં રસ હોય. જે કોઈ માનવ એના હાથમાં પૈસા પકડાવે તેનું કામ કરવામાં રસ હોય. એક તરફ નિઃસહાય વિધવા અને બીજી તરફ નિષ્ઠુર ન્યાયાધીશ. પરિણામ નક્કી છે કે વિધવાની પ્રાર્થના નહીં સંભળાય, વિધવાને ન્યાય નહીં મળે. પણ વિધવાનું નિયમિત કોર્ટમાં આવવું, રોજ રોજ એની માંગણી રજૂ કરવી, કલાકોના કલાકો કાજીના ઘર સામે બેસી રહેવું, આ બધું ન્યાયાધીશને પજવી નાખે છે. એણે આ હેરાનગતિમાંથી મુક્ત થઈ જવું છે. આખરે ન્યાયાધીશ વિધવાની વાત સાંભળે છે. પ્રભુ સમક્ષ આપણે માંગણી કરીએ છીએ. ક્યારેક આપણને થયેલો રોગ મટી શકે એમ નથી એવું ડૉક્ટરોનું કહેવું છે. બીમારી સામે આપણે લાચાર છીએ. ક્યારેક ડૉક્ટરો સર્જરીની ભારે કિંમત બતાવે છે અને છતાં ઓપરેશનની સફળતાની કોઈ ગેરંટી આપતા નથી. ફરીથી આપણે આર્થિક પરિસ્થિતિ સામે લાચાર છીએ. ઓપરેશનની સફળતાની અનિશ્ચિતતા સમક્ષ લાચાર છીએ. આપણને એમ લાગે છે કે આપણે પાપી છીએ એટલે પ્રભુ આપણી પ્રાર્થના નહીં સાંભળે. ઈસુ આપણું ધ્યાન પ્રભુ તરફ દોરે છે. ઈસુ આપણને ઈશ્વરના વરેલાઓ કહે છે. ભલે આપણે પાપી છીએ, છતાં આપણે ઈશ્વરના વહાલા સંતાનો છીએ. ઈસુ આપણને સતત માંગણી કરવા કહે છે. ઈસુ આપણને વિશ્વાસ બંધાવે છે કે પ્રભુ આપણી પ્રાર્થના જરૂર સાંભળશે. પ્રભુ મોડું કર્યા વગર ભક્તની પ્રાર્થના સાંભળશે. ઈસુ આ શુભ સંદેશ આપી રહ્યા છે. આ માટે આપણે સતત અને શ્રદ્ધાપૂર્વકની પ્રાર્થના કરતા રહીએ. આપણી પ્રાર્થનામાં સાતત્ય અને શ્રદ્ધા એ પણ પ્રભુએ આપેલી ભેટ છે.
હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
લાજ રાખનાર કરુણા સાગર, મુજને અવતું ઉત્તરવાર.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
હે પ્રભુ તારા આચા કરનો ન્યાય કરવા બેસીશ નહીં. તારી નજરમાં દોષ વિહોણું કોઈ કહેતા કોઈ નથી.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
વીત્યા દિનોને યાદ કરું છું, તારી લીલાનું ધરું છું ધ્યાન.
વીત્યા દિનોને યાદ કરું છું, તારી લીલાનું ધરું છું ધ્યાન.
મારા મનમાં રમ્યા કરે છે તે જ કરેલા સઘળા કામ.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું.
કર જોડીને કરું બંદગી, તરસી રહ્યા છે મારા પ્રાણ.
કર જોડીને કરું બંદગી, તરસી રહ્યા છે મારા પ્રાણ.
તુજને કાજે તરસી રહ્યા છે લુખી સૂકી ધરણી સમાન.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું.
ભાંગી પડ્યો છું જલ્દી ધાને, ના થાતો વિમુખ ભગવાન.
ભાંગી પડ્યો છું જલદી ધાને, ના થાતો વિમુખ ભગવાન.
નહીં તો મારા હાલ થશે રે, ઘોરમાં ગરક થયેલ સમાન.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું.
તારા નામનું બિરુદ સંભાળી પ્રભુ મને દે જીવન દાન.
તારા નામનું બિરુદ સંભાળી પ્રભુ મને દે જીવન દાન.
તારી ભલાઈ તું દાખવને, સંકટમાંથી પર ઉતાર. હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
લાજ રાખનાર કરુણા સાગર, મુજને અવ તું ઉત્તરવા.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ. મારી અરજ પર ધ્યાન તું આપ. મારી અરજ પર ધ્યાન તું આપ.